મુશ્કેલીના સમયમાં સાથ આપવાના બદલે જ્ઞાન આપે એવા લોકોથી દૂર રહેવું સાહેબ. જીવનમાં ખોટું કોણ છે એ જોવા કરતાં ખોટું શું છે એ વધારે અગત્યનું છે. હદથી વધારે સીધા હોવું પણ સારું નથી મારા વાલા, કારણ કે જંગલમાં સૌથી પહેલાં સીધા વૃક્ષોને જ કાપવામાં આવે છે. લક્ષ્ય સાચું હોવું જોઈએ સાહેબ, કેમ કે ઉદય પણ રાત દિવસ કામ કરે છે, પરંતુ તે નિર્માણ નહીં, વિનાશ કરે છે. શરમને સાઈડમાં મુકાય પણ સંસ્કારને નહીં મારા વાલા. આપણે કોણ છીએ એનું આપણને ભાન હોવું જોઈએ. કોઈને દુઃખ આપીને ખુશ થનારા લોકોએ કેમ ભૂલી જાય છે કે કોઈ નિર્દોષને આપેલી પીડાનું ફળ તો ખુદ ભગવાનને પણ ભોગવવું જ પડે છે. નિષ્ફળતા મેળવ્યા બાદ હિંમત રાખવી સહેલી છે સાહેબ, પરંતુ સફળતા મેળવ્યા પછી નમ્રતા રાખવી ખૂબ જ મુશ્કેલ હોય છે. હૃદયથી સાફ રહેશો તો કેટલાય લોકોના ખાસ રહેશો સાહેબ. સુવિચારો મહત્વના નથી, શું વિચારો છો તે મહત્વનું છે. ઊંચું ઉડવાવાળું પક્ષી પણ ઘમંડ નથી કરતું સાહેબ, કારણ કે ખબર છે કે આકાશમાં બેસવાની જગ્યા નથી હોતી. ભરોસો અને આશીર્વાદ ક્યારેય દેખાતા નથી સાહેબ, પણ તે અસંભવને સંભવ બનાવી દે છે. જો તમારે ઊંચા ધ્યેય સુધી પહોંચવું હોય તો નેગેટિવ વાતો માટે બહેરા બની જાઓ. એક ભૂલ તમારો અનુભવ વધારે છે, જ્યારે એક અનુભવ તમારી ભૂલો ઓછી કરે છે. રોજ એકબીજાને ફોલો કરે અને ફોલો કરવાનું બંધ કરે તો લોકોને ખબર પડી જાય છે કે સંબંધ તૂટવાને આરે આવી બેઠો છે. જીવનમાં એટલી બધી ભૂલો ના કરવી સાહેબ કે પેન્સિલ પહેલાં જ રબર ઘસાઈ જાય.
સારા એટલું જ બનવું સાહેબ, જેટલી જરૂર હોય, કેમ કે અજવાળામાં કોઈ મીણબત્તી શોધતું નથી. પાંચ પુત્ર કરતાં એક ગુણવાન પુત્ર પર અભિમાન કરજો સાહેબ, કેમ કે એક ચંદ્ર રાત્રિનો અંધકાર મિટાવી શકે છે, તારલાઓ નહીં. આશા અને વિશ્વાસનું નાનકડું બીજ ખુશીના વિશાળ ફળ કરતાં સારું અને શક્તિશાળી હોય છે. તાકાત શબ્દોમાં નાખો સાહેબ, અવાજમાં નહીં, કારણ કે ખેતી વરસાદના પાણીથી થાય, પૂરના પાણીથી નહીં. દરરોજ આવા સુંદર ગુજરાતી સુવિચારના વિડીયો જોવા માટે મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.